જય માતાજી મિત્રો, સંજયસિંહ વાઘેલાની જી સિકોતેર માતાનો જય અને મારી કુળદેવી સિકોતેર માતાનો જય. હું સંજયસિંહ વાઘેલા અને મારે સિકોતેરને આજે એવું કહું છું કે માં, મારે માતા માં સિકોતેર માં સંજયસિંહ વાઘેલાની માં, માં સિકોતેર માં. આજનો વિડીયો સ્ટાર્ટ કરતાં બધાને કહી દો ભાઈ, જેટલા પણ તમારા ડ્રીમ હોય, સપના હોય અને જે માતાજી પ્રત્યે બહુ ભાઈ પ્રેમ અને આદર અને ભાવ રાખતા હોય, જે માતાજીને માનતા હોય ભાઈ, એ બધા એને કહી દઉં કે કમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય માતાજી તો જય મા સિકોતેર વનવટી માં દરિયાની દેવી લખવાનું ભૂલતા નહીં મારા વાલા મિત્રો. બધાય ભક્તજનોને કહેવાનું કે જેટલા ભાઈ ભક્તો છે આપણા માતાજીના, એ બધાને કહી દઉં કે જય માતાજી કમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો મારા વાલા મિત્રો. બસ આટલું જ કહું છું, વધારે કંઈ કહેતો નથી. અને મિત્રો, આજના વિડીયોમાં એવું કહેવાનું કે ભાઈ માતા હોય છે, બધા અમુક લોકો જે અંધશ્રદ્ધાવાળા હોય છે ભાઈ, અને જે નાસ્તિક લોકો હોય છે એ માતાજીઓ ભગવાનમાં ઓછું માનતા હોય છે એમને, કારણ કે આ લોકોને કેવું ચમત્કાર થયો ન હોય તે ઘડી નમસ્કાર તો થાય નહીં. કારણ કે એમના જીવનમાં પહેલાંથી જ પાર્ટી કદાચ પૈસાવાળી હોય ભાઈ, અને સુખ સુખને સુખ જ આવતું હોય, તો આ લોકો માતાજીઓને ભગવાનમાં માનતા નથી મિત્રો. તો જેટલા નથી માનતા અને ભાઈ આ જે માનતા નથી એમને સાઈડમાં જવા દો. ચલો આપણે જે બધા માનીએ છીએ, જેટલા પણ માનતા હોય આપણે ભાઈ માતાજી સિકોતેર વનવટીમાં સંજયસિંહ વાઘેલાની માતા છે સિકોતેર વનવટીને, તો હું એટલું જ કહું માં બધાને ભાઈ ભક્તિજનોને કે તમે માનો છો, ચલો તમારું ડ્રીમ, તમારું જે સપનું હોય, ચાલો મારી માતાને કહો, મારી સિકોતેર વનવટીને જણાવો કે ના થાય તો કહેવાનું તમારું કામ. ફરી મને યાદ કરજો કે ના, સંજયસિંહ વાઘેલાએ કહેલું આ એ સાચી વાત છે. બરાબર મિત્રો, પહેલાં પહેલું તમે આ એક કોમેન્ટની અંદર લખી દેજો તમારું ડ્રીમ, સપનું, અને મારી માતાને સિકોતેર વનવટીને દિલથી યાદ કરજો. દિલથી યાદ કરજો તો બધું જ થઈ જશે ભાઈ. આ એક હું તમને કહું છું. બીજું, કોઈ પણ માનતા રાખો તો કોઈ જેની તમે માનતા રાખી હોય, ધારો કે તમે કોઈ, અને જો ભાઈ પૈસાની તો સહેજે બાધા રાખતા નહીં, કોઈ પણ જગ્યાએ મંદિરમાં જાઓ, ગમે તો એક રૂપિયો મૂકતા નહીં. અને હું તમને અત્યારે કહું છું, ડ્રીમ કહું છું, સપનું કહું છું, માતાનું, મારી માતાનું નામ કહું છું, બરાબર છે, સંજયસિંહ વાઘેલાની સિકોતેર માતાનું નામ કહું છું. પણ હું એવું કહું છું કે તમે મારું કહીને જો બાધા રાખો, મારા ઘરે આવીને મારા મંદિરમાં હું જો પૂજા કરું છું, દર્શન કરવા માગતા હોય, પણ તમે એક રૂપિયો બાધા એવું ના થાય કે પૈસા તમારા ઇન્વેસ્ટ, પૈસા મૂકવાની બાધા ના રાખતા ભાઈ, એક રૂપિયો મૂકવાની બાધા ના રાખતા. હું તમને અત્યારથી કહું છું, મારે કોઈનો રૂપિયો જોઈએ નહીં અને મારે કોઈની બાધા રાખો તો દિલથી રાખજો અને ખાલી દર્શન કરવાની રાખજો, એ આવવાની હોય તો. હું એટલું કહું છું. હું છું મારી માતાને ખુદ માનું છું, કારણ કે મારી માતાએ મારા કામ એવા કરેલા છે ભાઈ, પરચા એવા હાલેલા છે ભાઈ, એટલે હું માનું છું મારી માતાને, એમને નથી માનતો.
તો મારે કહેવાનું એટલું, જેટલા પણ આપણે ભાવિ ભક્તો હે બધા કંઈ ને કંઈ પોતાની કુળદેવી તમારી હશે, બધાની આપણા દરબારોની તો કુળદેવી હોય છે ભાઈ. તો એટલું કહેવાનું બધાને કે ભાઈ કોઈને કોઈ તમે માનતા રાખો. મેં હવે લગભગ મિત્રો આ કિસ્સો જણાવવા માટે મેં વિડીયો બનાવ્યો અત્યારે, કે કિસ્સો જણાવતા જણાવતા હું બીજી વાતો પર ચડી ગયો અત્યારે. તો મારે કિસ્સો એમ હતો કે ખુખાર મેલડીનો મેં અત્યારે વિડીયો જોયો મેં અંદર, કે એક ભાઈ કહે છે માઇકની અંદર બોલીને કહે છે, હા સાચું હોય છે, જો માતાની વાત હું ગમે એવી હોય હું સાચું દિલથી માની લઉં છું ભાઈ, તમે માનતા હોય તો જામ, પણ હું તો માની જ લઉં છું સાચું. એ ભાઈ કહે છે કે એમના ભાઈને કે કિડનીની બીમારી હતી, ડૉક્ટરે એવું કહ્યું કે બે કિડની આ ભાઈની ફેલ છે. એ ભાઈ બાધા રાખી, એ ભાઈ પૈસા મેળવાની બાધા રાખી હતી, જો ના રાખવી જોઈએ ખબર નહીં, એને વિડીયો જોઈને બાધા રાખી હતી. અને ભાઈ જો તમે મારો વિડીયો જોઈને તમે બાધા રાખો કોઈ વાંધો નહીં, પણ દિલથી રાખજો અને કમેન્ટની અંદર મને જણાવજો જે રાખો એ, બરાબર છે. પણ બીજું એ આ ભાઈએ બાધા રાખેલી, મહિનાની અંદર આ ભાઈ ડૉક્ટર એવું કહે કે આ ભાઈની કિડની ફેલ છે, બે બે ફેલ છે. તો કિડની ફેલ હોય ને અને આ ભાઈ ચમત્કાર થતો હોય, નહીં માનો, એ ભાઈ અત્યારે ડ્રાઇવિંગ કરે છે, કિડની હરખું થઈ ગયું બે કિડની, આવું થયું છે. હું કોઈને અંધશ્રદ્ધા નથી પહેલાં તો, પણ હું જોયેલું કહું છું ભાઈ. જો કોઈ મારો વિડીયો જોઈને વિરોધ કરો ને કંઈ કહો, કોઈ લાગતો હોય ભાઈ અંધશ્રદ્ધા પહેલાં છે, ખોટી વસ્તુ છે ભાઈ. હું ઈમાનદારથી જે હોય એ જ કહું છું, અને હું તો મારી માતાને સેવા કરું છું અને હું મારા મનથી કરું છું. તમારે ભાઈ માનવું હોય તો માનજો, ના માનવું તો ના માનો, પણ હું મારા દિલથી માનું છું. તમારે બધા માનવું હોય તો માનજો, ના માનવી માનજો, કોઈ મને ટેન્શન નથી ભાઈ. પણ હું વિડીયોના માધ્યમથી એટલી કહું છું કે મને દિલમાં થાય છે મારી માતાના જણાવવાનું મને થાય છે કે ભાવિ ભક્તો જેટલા કોઈનું તો કલ્યાણ થાય, જે માને એનું તો કલ્યાણ થાય, ના માને એનું તો ના થાય, એનો મને વાંધો નથી, બરાબર છે, બરાબર છે. મારું હું ચકલાસીનો છું ભાઈ, રામપુરાથી રહું છું, નડિયાદ તાલુકાનું ચકલાસી ગામડું છું. દૂધમરડી સામે મારું ઘર છે. મારું નામ સંજયસિંહ વાઘેલા, બરાબર છે. હું અત્યારે આટલું કહેવા માગું છું. અને જેટલા પણ ભાવિ ભક્તો છે, ઘણા જગ્યાએ જતા હોય, મંદિરે જતા હોય, કોઈ પણ મંદિરની અંદર જેવો પ્રવેશ કરો ને ભાઈ, બધાય દુઃખ દર્દ ભૂલીને તમે અને માતા, જે માતા મંદિરમાં, ભગવાનના મંદિરમાં કોઈ પણ જતા, સ્વામીના મંદિરમાં જતા, કોઈ પણ જગ્યાએ તમે જતા હોય, બારેજા ધામમાં જતા હોય કે ખુખાર મેલડી જતા હોય કે ભમ્મરઘોડા જતા હોય કે ખંભાત મારી કુળદેવીએ જતા હોય, બરાબર છે. તો એ તઈ જાઓ તમે તો તઈ દર્શન કરો તમે, જે ઠીક છે, તો તઈ દિલ ચોખ્ખું રાખો, એકદમ સાચા દિલથી કહો, કોઈ પણ જગ્યાએ જાઓ સાચા દિલથી કરો તો તમારું પ્રે જલ્દી માતા પેલું કરી લે, બરાબર છે. તમારા પ્રત્યે હું માતાને અત્યારે પ્રે કરી રહ્યો છું ભાઈ, જેટલા પણ વખતે અત્યારે વિડીયો જોઈએ, મારી માતા કુળદેવી ખુખા મેલડી અને એના મારી કુળદેવી સિકોતર રણવટીને એટલું જ કહું ભાઈ કે માં જે પણ આ વિડીયો જોવે છે અને જે પણ જો એનું સારું કરશે અને બાધા રાખે એની બાધા પૂર્ણ કરશે, એટલું જ કહું છું ભાઈ. અને અત્યારે તો આટલું, વધારે કંઈ કહેવું નથી ભાઈ. નવા મિત્રો હોય એટલી નમ્ર વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી લેજો. અને હા, મંદિરોમાં જતા રહો, જેટલા પણ મિત્રો મંદિરોમાં જવાનું રાખે, મંદિરમાં જવાથી મન શાંત રહે છે, ઘરમાં ધન વધે છે, પૈસા વધે છે, સુખ અને સમૃદ્ધિ આવે છે. તો મંદિરમાં જવાનું રાખો, મંદિરોમાં દર્શન કરવાનું. દર રવિવારે જો ટાઈમ ના હોય તો દર રવિવારે ભાઈ બધાને રજા હોય છે, જેને રજા ના હોય તો ટાઈમ કાઢીને પણ મંદિરમાં જવાનું રાખો તમે ભાઈ. મંદિરોમાં જાઓ તો તમારું બધું ઘણું બધું કલ્યાણ થાય ભાઈ. તો એટલું જ મારે કહેવું છે, વધારે કહેવું નહીં. જય માતાજી, જય સિકોતેર માતાનો જય, મારી ખુખાર મેલડીનો જય અને મારી કુળદેવીમાં સિકોતેર સંજયસિંહ વાઘેલાની કુળદેવી શ્રી સિકોતેર માતાનો જય. મારી કુળદેવી એટલે હું કહું છું કે સંજયસિંહ વાઘેલાની કુળદેવી શ્રી સિકોતેર માતાનો જય. જય માતાજી બધાને, મળીએ નેક્સ્ટ વિડીયોમાં ભાઈ. Bye bye, tata, see you, જય માતાજી.